કૃષ્ણા કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે સરસ મજાની આપણે પીળી મગની દાળની દાલ ફ્રાય બનાવીશું. તમે ક્યારેય નહીં બનાવી તો આ રીતે મગની દાળ 1 કલાક મેં પલાળી રાખી હતી. આ રીતે પલાળ્યા પછી તેના બે ટુકડા થઈ જાય તે દાળ સરસ મજાની છે. લસણ, લીલા મરચાંના કટકા, ધાણા, કાંદા, ટામેટાં લઈ લીધા છે સમારીને. પછી આ બાજુ એક કઢાઈમાં 1 ચમચો તેલ લઈશું. તેની અંદર તેલ ગરમ થઈ જાય એટલે રાઈ નાખી દેવાની. રાઈ તતડી જાય એટલે લસણના કટકા નાખી દેવા, થોડું જીરું નાખી દેવાનું. પછી તેમાં ચપટી હિંગ નાખી દેવાની. પછી લીલા મરચાંના કટકા નાખી દઈશું. પછી તેમાં ઝીણા સમારેલા કાંદા નાખી દઈશું. એક મીડિયમ સાઇઝનો કાંદો લીધો છે. આપણે કાંદાને બરાબર સાતરી લેવાનું છે. આ રીતે તમે દાળ બનાવશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે અને પીળી મગની દાળમાંથી આપણે એ, બી, સી, ઈ ભરપૂર માત્રામાં મળી રહે છે. પછી આપણે તેમાં થોડો લીલો મસાલો નાખી દઈશું ચપટી, તેને સાતરી લેવાનો છે. પછી તેમાં આદુ લસણની પેસ્ટ પણ નાખી દેવાની છે અને તેને પણ સરસ મજાની સાતરી લેવાનું છે. પીળી મગની દાળમાંથી કેલ્શિયમ, આયર્ન, પોટેશિયમ મળી રહે છે અને તેમાં શરીરમાંથી કેલરી પણ વધતી નથી. પછી આપણે આદુ લસણની પેસ્ટ સતરાઈ જાય એટલે ટામેટું નાખી દેવાનું છે થોડુંક અને તેના પર થોડું મીઠું નાખીને અને 2 મિનિટ માટે ઢાંકીને ચડવા દેવાનું છે. ટામેટાં થોડા ચડી જાય પછી આપણે તેને ખોલીને ચેક કરી લેવાનું છે. તો ટામેટાં ચડી ગયા છે. તો 1/4 જેટલી હળદર લઈશું, અડધી ચમચી લાલ મરચું લેવાનું છે અને 1/4 જેટલો ધાણા પાવડર લેવાનો છે અને સરસ મજાનું તેને સાતળી લેવાનું છે. એકદમ ધીમા તાપે તેને થવા દેવાનું છે. પછી તેમાં આપણે એક મીડિયમ સાઇઝનો ગ્લાસ લઈને તેને લગભગ 2 વાડકી જેટલું પાણી નાખીને તેને ઉકળવા દેવાનું છે ઢાંકીને. પાણી ઉકળી જાય એટલે આપણે પલાળેલી મગની દાળને અંદર નાખી દેવાની છે. પછી તેને મિક્સ કરી લેવાનું છે અને થોડું પાણી ઓછું લાગી રહ્યું છે તો પાણી થોડું નાખી દેવાનું અને ટેસ્ટ પ્રમાણે થોડું મીઠું નાખી દઈશું. પછી ઢાંકીને તેને 10થી 15 મિનિટ થવા દઈશું. ધીમા તાપે થવા દેવાની, જેથી દાળ જલ્દી ચડી જાય આપણી. તો આ બાજુ દાળ સરસ મજાની ચડી ગઈ છે. તો ચમચાની મદદથી તેને આ રીતે દાળને થોડી મેશ કરી લેવાની છે, એટલે કે થોડી ભાગી લેવાની છે, જેથી દાળ એકદમ સરસ લાગે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. પીળી મગની દાળ ખાવાથી બ્લડ પ્રેશરમાં પણ રાહત રહે છે, કોલેસ્ટ્રોલ પણ ઓછું રહે છે, ફાઇબર પણ ખૂબ જ મળી રહે છે, તેમાંથી પ્રોટીન પણ મળે છે, મિનરલ મળે છે. તો તમે પણ આ પીળી દાળનું જરૂરથી સેવન કરજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે આ દાળ ખાવામાં. પછી થોડું લીંબુ નાખી દેવું અને લીલા ધાણા નાખી દેવા, સરસ મજાનું મિક્સ કરી લેવું. તો અહીં આપણે બીજું ગરમ પાણી એડ કરીશું, લગભગ અડધો ગ્લાસ જેટલું. તો મેં પહેલેથી ગરમ પાણી કરવા મૂકી દીધું હતું. તો આપણે ગરમ પાણી નાખી દેવાનું છે અને એકદમ સરસ મજાની ઢીલી દાળ થવા દેવાની છે. તો થોડું એને ખદખદવા દઈશું.
પછી આપણે એક વઘારિયામાં 3થી 4 ચમચી જેટલું તેલ લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે થોડું જીરું નાખીશું, ચપટી હિંગ નાખી દેવાની, લીમડીના પત્તા નાખી દેવાના અને લસણની આ રીતે ઊભી સ્લાઈસ કટ કરી લીધી છે. આપણે તડકો કરવાનો છે તેની અંદર. પછી ચપટી હળદર નાખી દેવાની. થોડું લસણ ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે આપણે વઘાર કરી દઈશું. ઉપરથી તડકો કરવાનો છે થોડું લાલ મરચું નાખીને. તમે જોઈ શકો સરસ મજાની આપણી તડકાવાળી પીળી દાળ તૈયાર થઈ ગઈ છે. તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. પછી ઉપરથી લીલા ધાણા નાખી દેવાના. સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું આપણે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ મજાની ટેસ્ટી દાળ તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ જરૂરથી બનાવજો. આ પીળી દાળમાંથી ભરપૂર એનર્જી મળી રહે છે. તો તમે પણ જરૂરથી બનાવજો.